નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. રાહુલ ગાંધી સમક્ષ ચાર કાર્યકરે હૈયા વરાળ ઠાલવી. પાર્ટી વિરુદ્ધ કામ કરનારા ગદ્દારોને હાંકી કાઢો, ફૂટેલા અને ગણ્યા ગાંઠા નેતાઓનું જ ચાલે છે અને કોઈનું સાંભળતા નથી. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ ગાંધી પટેલની ધરતી પર કોંગ્રેસને બેઠી કરવા કમર કસી છે, જેને લઈને કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય રાજીવ ગાંધી ભવન ખાતે કોંગ્રેસના સિનિયર આગેવાનોથી લઈને તાલુકા લેવલના લીડર્સ સાથે વાત કરી હતી. આ બેઠકમાં રાજ્યની મુખ્ય સમસ્યાઓ, કોંગ્રેસના સંગઠન, ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ સહિતના મુદ્દે વિસ્તૃત ચર્ચા કરી હતી. સંગઠનમાં મોટા પાયે ફેરફાર સાથે હોદ્દેદારોની જવાબદારી સાથે જવાબદેહી પણ સુનિશ્ચિત કરાશે. જોકે રાહુલ ગાંધીએ સવારના અગિયારથી સાંજના છ વાગ્યા સુધી યોજાયેલી પાંચ મિટિંગમાં છેલ્લે કોંગ્રેસના તાલુકા અને બ્લોક પ્રમુખો સાથે ચર્ચા કરી હતી, જેમાં સંગઠન અને તાલુકા પ્રમુખોએ રાહુલનો જ સંદેશ ડરો મત અને ડરાવ મતને મંત્ર બનાવી સિનિયર નેતાઓ સામે હૈયાવરાળ ઠાલવી હતી. કાર્યકરોએ પ્રદેશ અધ્યક્ષ, તાલુકા કક્ષાના નેતાઓને ઓળખતા ના હોવાની ફરિયાદ કરી દીધી હતી. અમરેલીના એક કાર્યકરે રાહુલ ગાંધી સામે જ બળાપો ઠાલવી દીધો હતો. આ ઉપરાંત પ્રિયંકા ગાંધીને ગુજરાતમાં કોંગ્રેસના પ્રચાર માટે મોકલવા પણ કાર્યકરોએ માગ કરી હતી. રાહુલ ગાંધી સામે દિલની વાત કરનારા કાર્યકરો સાથે દિવ્ય ભાસ્કરે વાતચીત કરી હતી, જેમાં તેમણે મિટિંગમાં કેવી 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 રજૂઆતો કરી તે અંગે બિંદાસપણે જણાવી દીધું હતું. સંગઠનના ગદ્દારો સામે પગલાં લો. તળાજા કોંગ્રેસ તાલુકા સમિતિ પ્રમુખ પ્રહલાદસિંહ સરવૈયાએ જણાવ્યું હતું કે પહેલી વખત રાષ્ટ્રીય નેતાએ તાલુકા પ્રમુખ સુધીના નેતાઓને રૂબરૂ બોલાવીને સાંભળ્યા છે. લોકોએ ખુલીને રજૂઆત કરી છે. સંગઠનને મજબૂત કરવાની તથા સંગઠનમાં જે ગદ્દારો છે તેમની વિરુદ્ધ પગલાં લેવાની રાહુલ ગાંધીને રજૂઆત કરી છે. બનાસકાંઠાના લાખણી તાલુકાના પ્રમુખ જયેશ કરમઢાએ જણાવ્યું હતું કે સવારે અગિયાર વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી રાહુલ ગાંધી નાના માણસોને મળ્યા છે અને તેમને સાંભળ્યા છે. ગુજરાતમાં ત્રીસ વર્ષથી સરકાર ના બનવાનું કારણ શું, સંગઠનનો અભાવ, કોનું દબાણ સહિતના પ્રશ્નો સાંભળ્યા અને જમીન સ્તરની વાતચીત કરી છે. તેમજ બની બેઠેલા પાંચ દસ નેતાઓ જે કોઈને સાંભળતા નથી તેમની રજૂઆત લોકોએ રાહુલ ગાંધીને કરી છે.
સુરેન્દ્રનગરના દસાડા તાલુકાના દિનેશભાઈ રથવીએ જણાવ્યું હતું કે આજે તાલુકા પ્રમુખોની મિટિંગ હતી. આજે પ્રથમ વખત એવું લાગ્યું કે તાલુકા પ્રમુખને પણ સાંભળનાર કોઈ મળ્યું છે. આજે દિલથી એવું લાગ્યું કે આપણને આપણો નેતા મળ્યો છે, કોઈ જનનાયક મળ્યો છે. તાલુકા પ્રમુખોની રજૂઆત કરી રજૂઆત તરીકે અમે કહ્યું કે અમારે અમારા જેવા ગ્રાઉન્ડ પર રહી કામ કરનારા નાના કાર્યકરોને સાંભળનારો માણસ જોઈએ છે. જે ફૂટેલા અને ગણ્યા ગાંઠ્યા નેતાઓ છે તેમનું જ ચાલે છે, નાના માણસોનું ચાલે તે દિશામાં આગળ વધવું જોઈએ. ગઢડા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રમેશ સોલંકીએ જણાવ્યું કે પહેલીવાર કોઈ રાષ્ટ્રીય નેતાએ અમારી વાત સાંભળી છે. બધાની એક જ રજૂઆત હતી કે સંગઠન મજબૂત કરવું અને વિવાદો ન કરવા. સાત માર્ચે બપોર બાદ યોજાયેલી મિટિંગમાં કાર્યકરો અને વોર્ડ પ્રમુખોએ રાહુલ ગાંધી સમક્ષ રજૂઆત કરી હતી કે જૂના લોકોને જ આગળ કરવામાં આવે છે, હવે નવા લોકોને આગળ કરવામાં આવે. આ દરમિયાન રાહુલ ગાંધીએ પૂછ્યું છે કે આટલા વર્ષમાં ક્યાં પ્રમુખની કામગીરી સારી લાગી? આ ઉપરાંત મિટિંગમાં એક કાર્યકર સિનિયર નેતા સામે આક્રોશમાં હતો અને જાહેરમાં તેનું નામ આપવા પણ તૈયાર હતો, પરંતુ રાહુલ ગાંધીએ જાહેરમાં નામ લેતા લોકોને અટકાવ્યા હતા. દર્શક મિત્રો, ખરેખર કોંગ્રેસ મરી પરવારી છે એનું કારણ એ જ છે કે જે જૂના જે ગરડા થઈ ગયા છે અને જેને કોઈ ગણતું નથી, જે ભાજપની જી હજુરી કરે છે, એવા લોકો કોંગ્રેસમાં અત્યારે લાગી ગયા છે અને એવા લોકો જ અત્યારે કોંગ્રેસમાં છે જે ભાજપના ઈશારે કામ કરતા હોય એવા લોકો કોંગ્રેસમાં છે અને ભાજપની જી હજુરી કરતા હોય એવા લોકો કોંગ્રેસમાં છે. એનું જ કોંગ્રેસના લોકો માને છે અને એ જ કોંગ્રેસમાં છે. બાકી સારા અને નીડર લોકોને કોંગ્રેસમાં સ્થાન આપતા નથી, કારણ કે નીડરને કોંગ્રેસમાં સ્થાન આપે તો આમની જી હજુરી બંધ થઈ જાય અને જી હજુરી બંધ થઈ જાય એટલે એમનું ક્યાંય ક્યાંય કોઈ જગ્યાએ ઉપજણ ન ઉપજે, કારણ કે જી હજુરીવાળા અને લોલમ લોલવાળા કાર્યકરો અત્યારે કોંગ્રેસમાં છે. પરદેશથી માંડી અને તાલુકા કક્ષાએ એવા જ બધાએ કોંગ્રેસમાં કાર્યકરો છે કે જી હજુરી કરવાવાળા અને માસ્તર મારે નહીં અને ભણાવે નહીં અને એકના એક એના એ મોઢા, લોકોને એના એ જ મોઢા જોવા મળે છે, બીજા કોઈ મોઢા જોવા મળતા નથી. એટલે લોકો કોંગ્રેસથી નારાજ એટલા માટે છે કે એના એ જ મોઢા જોવા મળે છે અને એના એ જ જે કરે એના એ જ, બીજા કોઈ માણસ જાણે હોય જ નહીં, આ દુનિયામાં છે જ નહીં, એવું કોંગ્રેસમાં અત્યારે ચાલી રહ્યું છે. તો ખરેખર આ બધાને બદલી નાખી અને નવું માળખું જ આખું તૈયાર કરવાનું છે.
તો કોંગ્રેસ ઊભી થશે, કારણ કે ત્રીસ, પાંત્રીસ, ચાલીસ વર્ષના યુવાનોને લ્યો તો કોંગ્રેસ ઊભી થશે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.